બંધ કરો ધમાલ. મારા રાજગઢના સીમાડા પર ઢોલ નગારા વગાડી દેવ દેવીઓનો ઉત્સવ જેની આજ મનાય છે. આ રાજગઢના ઠાકુર કાળ વાઘનો હુકમ છે.
તમે તો સોનગઢના ઠાકુર છો, પાંચ પંદર ગામના ધણી, પણ આ તો ધણીના ધણી પીર રામદેવજીની આરતીનો ઉત્સવ છે, રણુજાના રાજાની આરાધના છે.
અરે રાજાની આરાધના હોય કે મહારાજાની, આજ મારા રાજમાં રાજમાતાના અવસાનનો શોક છે અને મારા રાજગઢના સીમાડામાં આ કાળુ વાઘના હુકમ સિવાય વાદળ ગર્જના, વીજળી ચમકાર કે સાવજ પણ ત્રાડ પાડી શકતો નથી.
આટલું અભિમાન ઠાકોર? વાદળની ગર્જના, વીજળીનો ચમકાર ને સાવજની ત્રાડને તો કોઈ સીમાડા ના રોકી શકે ને તમારા રાજના સીમાડા જેવા સીમાડા તો હું કઈ જ જોઈ વળી.
અય છોકરી,
મારવાડથી માંડીને ધરતીના ચારે છેડા હું જોઈ વળી, પણ દેવ દેવીઓના ઉત્સવના ઢોલ નગારા બંધ કરાવનારા ઠાકોરને તો મેં પ્રથમ વાર જ જોયા. ઠાકોર, અમારા પર હુકમ કરનારા તો એક જ, રણુજાનો રાજા હિંડવો પીર.
તો તો જોવો પડશે તારા એ હિંડવા પીરને.
તો નજર કરીને નિરખી લે, આ રહ્યો મારો નાથ, લીલુડા ઘોડાનો અસવાર, પચ્છમ ધરાનો પીર.
આ આ તારો પશ્ચિમ ધરાનો પીર, રણુજાનો રાજા, જેની સામે તું પગે ઘૂંઘરા બાંધીને નાચ કરતી હતી. એ નાચ મુજરો કરવો હોય ને તો મારા રાજમહેલમાં તારો તારો બેડો પાર થઈ જશે.
હું નાચ મુજરાવાળી નથી, બાપા રામદેવ પીરની પૂજારણ છું. પગે ઘૂંઘરા બાંધી નાચું તો ધણી રામાપીર સામે, તમારા જેવાના રાજમહેલમાં નહીં.
એ છોડી, આટલો અભિમાન તો ઉઠાવ તારા ડેરા તંબુને, નહીં તો નહીં તો સળગાવી દઈશ. તને ખબર છે કે હું આ રાજગઢનો ઠાકુર કાળુ વાઘ છું.
અરે હટ, તલવારની બીક બતાવો છો ઠાકોર? અરે આવી તલવારોની ધાર પર તો હું પગલા માંડી પીરજીની આરતી ઉતારું છું.
સિપાહીઓ, સળગાવી દો બસ્તીને.
બાપુ,
આને લઈ ચાલો રાવટીમાં.
લ્યો દૂધ પીઓ, વેદના ઓછી થશે.
નથી પીવું, લોહી પીવું છે દુશ્મનનું.
જતા જતા તમારી ઓળખાણ તો આપતા જાઓ.
અજાણે રહેવામાં જ સાર છે દીકરી. ઓળખાણ આપણને ન પાલવે. આ તો રહ્યો પારકો પ્રદેશ ને આપણે રહ્યા પરદેશી.
આપની આડે જેને તલવારના ઝટકા ઝીલ્યા એનું નામય ના પૂછીએ તો આપને નગુણા ગણાઈએ બાપુ.
અજાણી ધરતીના માનવીના નામ, ઠામ અને ઠેકાણા ન પૂછાય દીકરી. આપણે તો આજે અહીં ને કાલે ત્યાં. આપણે તો માયા અને મમતાને ધરતીને ખોળે પાથરીને જીવનારા.
આ ધરતીની તાસીર જ કંઈક એવી છે બાપુ કે માયાને મમતા આપમેળે જ ઓળખોળ કરવાનું મન થાય.
તારે કપાળે પીર રામદેવજીની ભભૂતનો ચાંદલો છે એ ન ભૂલતી માં.
આ ચાંદાની લાજ અલખ ધણીને હાથ. એ લઈ લ્યો માના છત્તર, લઈ લ્યો ચુંદડી. જુવાન, અમારા માટે સોનગઢ આવી સામી છાતીએ તલવારના ઘા ઝીલીને એમ જ હાલી નીકળ્યા? અરે એકાદ દિવસ અમારી મહેમાન ગતિ તો માણવી હતી.
દુશ્મનના ઘાની વેદના કાળજે કાળી નાગણ થઈને ડંખ દેતી હોય ત્યાં મહેમાન ગતિ માણવાનું મન થાય ખરું?
માની થાપના પાસે જ્યોત જલાવનારું ઘરમાં કોઈ નથી?
માં હતી, પણ એ સ્વર્ગે સીધાવી ગઈ.
માની થાપનાને આમ સૂની ના રખાય.
જ્યાં સુધી મારી માના મોતનો બદલો લઈ રાજગઢ પાછું ન મેળવું ત્યાં સુધી માની સ્થાપના પાસે જ્યોત નહીં જલાવું. ને આ કોડિયાના અજવાળે મારા અરમાન પૂરા નહીં થાય.
જગદંબાની જ્યોતના અજવાળે જેના અરમાન પૂરા ન થાય એના અરમાન સો સો સૂરજના અજવાળે અધૂરા રહે. આ જ્યોતની સામે નજર માંડીને નમન કરો.
હમ
માની મમતાથી મોઢું ના ફેરવાય.
માં તો મરી ગઈ,
એ તો જન્મ દેનારી માં, આ તો જીવન આપનારી.
જીવન નહીં. હા, અમરસંગ મોતને પડકાર કરે છે. પણ એ પેલા એ પેલા એક વખત સોનગઢના રાજગઢ પર મારા નામનો રાજધ્વજ ફરકાવવો છે.
એકલા બાવળાના બળે કે તલવારની તાકાતથી રાજગાદી પાછી ન મેળવાય. એમાં તો માના આશીર્વાદ જોઈએ. નમન કરો માની આ જલતી જ્યોતને.
હૈયું હા નથી પાડતું.
આજે નહીં તો કાલે હું તમારું મસ્તક જગદંબાના ચરણોમાં નમાવીશ.